આવું થયું કોઈ દી નતું થયું. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું હારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને વિજયભાઈ વહેલા હાર સવારના વૈયા ગયા છે અને અમારા કૈલાસબેન અહીંયા રોકાયેલા છે. તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો બધાય સરસ મજાની કોમેન્ટ કરજો એટલે વહેલા તમારું નામ આવે. અમારા બેન જો ગીત ગાય છે.
એક આગું બેહાય. એ
તો ફેમિલી અમારા દેવું બેન છે ને એ પતિકભાઈને હિસકો નાખતા નાખતા ગીત ગાય છે. અમારા બેન બેન ગીત ગાતો જ રાખ, ગીત ગાતો દેવું, ગીત ગાતો બેન ગાતા મસ્ત કરી હતી એકલી કાળું કાળું કરી નાખ્યું. બેન છે એ ભાઈ માટે ગીત ગાય છે જો. તો ફેમિલી બધાની બહુ કોમેન્ટ આવતી હતી કે મનીષાબેન કાં ગયા ને પતિકના મમ્મી કોણ છે, પતિક તમારે શું થાય, તો એ બધું હું તમને આજે કહી દઉં. કેમ કે આજે અમારા મનીષાબેન છે ઘરે, નકર તો કાંઈ ઘેર ન હોય, આખો દિવસ એને કામ હોય ને સિલાઈ કામ શીખે છે તો સિલાઈ કામ શીખવા વૈયા જાય ને આખો દી ઘેર ન આવે છે. હાંજે આવે તો હાંજે મારા પાસે રસોઈ બનાવવાનું હોય તો હું રસોડામાં હોય એટલે કાંઈ મેળ ન આવે. તો જો અટાણા ઘેર છે તો આપણે એને જ પૂછીએ તમે કેમ નતા દેખાતા,
મારે સિલાઈ મશીન શીખવા જવાનું હોય, આખો દિવસ ન્યા આવી જાય ને સાંજે મોડું આવવાનું હોય તો સાંજે ઘડી ગીરા ઘાંટા હોય, એવું હોય બધું નોખ નોખું કામ હોય, ઘેરે તો હું હોય જ નહીં.
નવરા ન રહી,
આખો દિવસ
ઘેર તો હોય જ નહીં તો કાંથી દેખાય.
આખો દિવસ ઘેરે જ ન હોય.
હવે તો ઘણું ખરું આવડી ગયું ને.
હા, બધું આવડી ગયું.
જો અટાણે તો બ્લાઉઝ સીવે છે અમારા પૂજાબેન, જો આવું કાંક છે ને બ્લાઉઝ સીવે છે ચણિયા ચોળીનું. તો હવે થોડું ધીમે ધીમે શીખે છે કા.
હમ.
તો અમારા મનીષાબેન જો કપડાં સીવે છે ને અમારા પતિકભાઈ હવે હુરાવી દીધા છે. મેન મેન હુતા, કેમ કે હું હુઈ નહીં આખો દી મને એક જ વાર હુવાનું હોય પણ બહુ જ કવર આવે. તો અટાણે મેન મેન હુતા છે ને આજે અમારા મનીષાબેનને રજા છે એટલે ઘરે છે. તે અટાણે હું લાવો કહી દઉં આપણે ફેમિલીને બહુ કોમેન્ટ આવતી હતી ને. અને મારા બાની બધા જો વેહરીમાં બેઠા છે, બધા ચા પાણી પી છે એવું કાંઈક છે. તો ફેમિલી આખો દી નેવરા રહીને તમને બધાને ખબર જ છે કે અમારે માલ ઢોર ને એવું બધું હોય તો નેવરા રહી નહીં, તો એ એનું કામ કરતી હોય, મારું કામ કરતી હોય, એવું બધું હોય. એવું બેન જો મમ્મમ પીવા માંડ્યા કા બેન, મમ્મમ પીને આ પણ બાઘડો થયા બાઘડો. આમ તો જો મસ્ત હતી એટલે લગાડી લીધી કે હે બેન. જો અમારું અમારું છે ને બેન મમ્મમ પીસી.
અહીંયા અમારા બાની બધા સા પીતા થા, સા પી લીધી <laughs> કબા. તો ફેમિલી અટાણે તો મેકા છે, મેં ભાત વઘારેલા ભાત મેકા છે, તો થોડાક છે ને મેં હું પાણી ઓછું મેકીએ અને એની માથે છે ને કાથોટ ભરીને મેકી દઈએ પાણીનું. તો જો મારા ભાત ચડે છે મસ્ત મજાના. હવે જોઈએ કે સડી ગયા કે નહીં સડાય એમ. તો હવે કાથરોટ ધીમેથી હેઠે ઉતારી લઈ.
ઊભી થઈ જા હવે, થઈ જા.
જો સડી તો ગેલા લાગે. તો આવા કાંક અમે જો વઘારેલી ખીચડી બનાવી છે, મસ્ત મસ્તની જો ખીચડી બનાવી છે. સડી ગઈ તે ઉતારી લઈ હેઠી. તો આવી કાંઈક મસ્ત મસ્તની ખીચડી બની ગઈ છે. તો ફેમિલી આવી કાંઈક અમે ખીચડી બનાવીએ, કેમ કે છે ને અમારે પાણી ગરમ કરીને પાણીને કાથરોટમાં નાખી અને ઢાંકી દઈએ એટલે સરસ મજાના બાફણિયા ભાત બની જાય એમ. તો એને મીઠાશ બહુ આવે એમ. તો એ રીતના જો ખાલી તાપય ન હોય, ખાલી ભઠ્ઠામાં શેડાવવાનો હોય. તો આ રીતના કાંઈક ભાત બનાવી નાખ્યા છે. તો ફેમિલી જો હવે અટાણે ભાત તો બનાવી નાખ્યા છે ને હવે થોડાક પાપડ છે, તો છોકરાને ખાવાના હાર લાગે તો બે પાપડ ને એવું તળી નાખીએ.
ને અહીંયા છે તળાજા કેવડા મોટા મોટા થઈ ગયા.
હા, મોટા થાય કા, મજા આવે છોકરાને ખાવાની
ને હમ હમ હજી એક પેકેટ છે અહીંયા.
કા.
આ તો નવું પેકેટ છે
એ મસાલા પેકેટ છે.
પીળું.
હા, તો બબલા ખાય એના કરતા આ હારા. તો ફેમિલી હવે જો બપોરા થઈ ગયા છે ને બપોરામાં આપી દીધા છે પાપડ ને એવું બધું આપું છું. તો જો ડબરો ભરીને પાપડ તળી નાખ્યા અને મસ્ત મસ્ત વઘારેલા ભાત છે અને કાસરી તળી છે, એને હારે છે મસ્ત મસ્ત ખાખડી ને મગનું શાક ને ગરમા ગરમ રોટલા. તો જો બપોરા કરવા બેસી ગયા છે, તો આવો તમે બધા બપોરા કરવા.
હાદે એક પીજી હાદે હતી માં એથી બરણી નાખેલી હતી એને. તો કહું હાદે બરણી નાખેલી હતી એથી એને.
તો ફેમિલી તો ફેમિલી આવે તો દાંત કાઢી કાઢીને પેટમાં દુખી જાય એટલા દાંત આવ્યા. એમાં એમ છે કે મારા ઘેર છે ને મીંદડી હતી ને, તે એમાં અમારે કીટલી ભરેલું દૂધ હતું, પાણી યારે મેકેલું હતું, તો એમાં પાણી દૂધ પીવા ગઈ તો આખું ડોકું હલવાય.
દોડે આખા
અમારે કીટલી લઈને વહી ગયું.
દોડે.
ભાઈ તો કેટલી આ
આ પીટી વહી ગઈ ત્યાં ઓલી નાખવા લેવા ગઈ કઈલી ના હુરાવી.
હું મેં ઓલી મીની ઠકરાતી જેવું ના છે, હું બૂટ હાથમાં બૂટ ફગાયું.
તા તો તો એથી આવી હતી બરણી નાની થોડી થોડી ભલે ભલે ખટકાડી અહીંયા ખાટલા પાસે આવે. હું કા ફતુડા રે માં કડી મોઢું તો બહાર હોય.
તો આવું કાંક છે. દાંત કાઢી કાઢીને બધા ઊંધા વળી ગયા, કેમ કે દૂધ દૂધ એ બધું ઢોળ નાખ્યું ને કેટલી બધું ઊંધું વાળીને વહી ગઈ છે. મીંદડું મેન મેન ડોકું ચડાવ્યું
આજ પણ એકે વાર આને પીધું નહીં.
તો આ દાંત કાઢી કાઢી ઊંધા વળી ગયા.
તો ઈ આ ડેલી ને પાઈ ઈ જરાક
ફેમિલી આજે આવું થયું,
આજ મેં તો પીધું જ
સા કરી
કોઈ દી નતું
ને હવાર.
આજ ને પીધું.
થયું, પણ આ તો કેટલીમાં ડોકું હલવાઈ ગયું એટલે દાંત આવતા.
તો આને ને પીધું.
ફેમિલી જો હવે તો લાટ દાંત કાઢી લીધા છે. પછી હવે જો લાવ્યા છે મસ્ત મસ્ત બરફ. તો આવો કંઈક બરફ લાવ્યા છે, તો આવો તમે બધા બરફ ખાવા. અમારા પૂજાબેન જો સ્ટીલના ગ્લાસમાં નાખી દીધા કા બેન?
કે ગ્લાસ તૂટલા છે.
હા, અહીંયા અમારા કૈલાસબેન જો બરફ ખાય છે. આવા ઠંડુ ઠંડુ ખાવાની મજા આવે હે કૈલાસબેન? અહીંયા અમારા પતિકભાઈ ખાય છે. જો ભાઈ તમે બરફ ખાઓ હે? જ ખાય જ ખાય જ ખાય આ જ ખાય.
ખાટો છે.
અહીં મારા બા જો બરફ ખાય કા બા?
ખાટું પાણી નાખ્યું.
હા, તો આવો બધા તમે, આ ગરમી બહુ છે એટલે બરફ લાવ્યા છે, તો આવો તમે બધા બરફ ખાવા.
ખાટું પાણી ના
લે બાય બાય કે જો, બાય બાય કે જો, ગાય માતાને બાય બાય કે જો. અમારા પતુભાઈ જો શું લઈ આવ્યા?
બટેકો.
બટેકા. જો અહીંયા બાય બાય કે. રસ્તામાં નીહરી જા બહાર, જો આમ માલ નીહરે રસ્તામાં નીહરે. હાલો ડેલામ ગડો તો ભગવા પતવા ડેલામ ગડો. હાલો અહીં અહીં બેસી જાઓ, અહીંયા જો નાનો જો. હાલો અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ. બ ના બેસી જાઓ, ના બેસી જાઓ. જાય બેન અહીં બેસી જા, હલો બેસી જા. નાનો જાવ હો રસ્તામાં. જો અહીંયા બેન ભાઈ જો બેસી ગયા છે. જો કેમ બેઠી જાય બેન ભાઈ? કા બધું કેમ બેઠી ગયા છે? તો મજા આવે છે બેન ભાઈ રસ્તામાં બેવાની. સાયો સાયો બેસી ગયા. તો ફેમિલી અમારા પૂજા બેન જો અહીંયા હું બેઠા બેઠા કરો ખાકટી ખાવાનું.
ખાટી ખાતો પીળી છે.
હમ પીળી થઈ ગઈ, પાકી ગઈ નાની બી હવે કરમાઈ ગઈ એમ કહું. તો જાય પૂજાબેન બેઠા છે ને અમારા ગંગુબેન જો માથા મારે છે અટાણે કાક માથા મારવા માંડે.
મારી દીકરી વાર છે અત્યારે.
જો જો માથા મારે, જો માથા મારે ખંજવાળ આવે એટલે. તો બસ અટાણે તો જો બધા બેઠા છે, તો બસ આજનો વિડીયો કાંઈક અહીં સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો.